ધોરાજી ખાતે ના એક ડોક્ટર દ્વારા પ્રશંસનીય કામ કરવામાં આવ્યું છે એક મહિલાને મોતના મુખમાંથી બહાર લાવવામાં આવી છે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હોય જેને લઈને સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકાય તેમ નહોતું એવામાં કોઈએ તેમને ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના માનવતાવાદી ડૉક્ટર પ્રશાંત રામાણીની સલાહ આપી જેથી આ પરિવાર ધોરાજી આવીને ડૉક્ટરને સમગ્ર વાતની જાણ કરી જ્યારે ડૉક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચાવવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હોય ત્યારે આ ડોક્ટરે પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત દસ ટકા ચાન્સ છે તેની જાણ કરી સારવાર ચાલુ કરી બે કલાકથી પણ વધુ ચાલશે ઓપરેશનમાં ડોક્ટર અને દર્દીની ખૂબ સફળતા થઈ અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ બન્યું આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડોક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી આપી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમો જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કન્ડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે આવું કેસ ક્યારેક આવતા હોય છે તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું એ પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે સાહેબ કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ થી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જૂજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે નથી હોકતા અને ચક્કર આવીને પડી જતા હતા હાવ પછી અમે અહીંયા ધળજી લઈ આવ્યા હોસ્પિટલમાં પછી આને છે ને સાહેબે બધું વ્યવસ્થા કરી દીધી અમે તો આવું રોવા મંડ્યા હતા કે બચવાની ચાન્સ નહોતી આની બીજે દવાખાને કહેવાય તો કોઈ હાથે નહીં ચાલે બાકી સાહેબે હાથ જાયેલી અને અમારા બેનનું ઓપરેશન કીધું અમારો બગરો એકેય રૂપિયા અમે ફીસ નથી ભરી એ મર સાહેબે બધું લોન બધું વ્યવસ્થા કરી દીધી અને અમને આ અમારે લોન બધાને અહીંયા દાખલ કરી દીધી